દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના બીઆર ફાર્મ ખાતે આજે ભવ્ય મહિલા સંમેલન યોજાયું હતું. ગુરુજી સ્મૃતિ સમિતિ દ્વારા પુણ્યશ્લોકા દેવીશ્રી અહલ્યાબાઈ હોલકરની ત્રિશતાબ્દી મહોત્સવને અનુલક્ષીને આ મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર નવસારીની મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ગીતાબેન શ્રોફ, કે જેઓ યુસીસી કમિટીના સભ્ય છે અને સાથે સાથે સામાજિક કાર્યકર્તા પણ છે. આ ઉપરાંત ડૉક્ટર નીલાનંદન ડાંગરે, કે જેઓ વડોદરા વિભાગના મહિલા સમન્વયક સંયોજિકા છે. આ ઉપરાંત નવસારીનું ગૌરવ એવા નિધિ જોશી, કે જેઓ બાયોજેનિક ડાયગ્નોસ્ટિક પ્રાઇવેટ લિમિટેડના સીઈઓ છે અને ડૉક્ટર સંધ્યા એસ ચૌધરી, જેઓ વેટરનરી કોલેજ નવસારીના પ્રોફેસર છે. એમના દ્વારા ખૂબ સુંદર મહિલાઓનું વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને મહિલાઓ આજના જમાનામાં પોતાને અબળા સમજે છે, એ અબળાની જગ્યાએ તેઓ કેમ સશક્તિકરણ શકે. આધુનિક જમાનામાં મહિલાઓ જે પોતાની આધુનિકના જમાના અથવા તો વેસ્ટર્ન કલ્ચરને કારણે જે સ્વચ્છંદી બની છે, ત્યારે સ્વચ્છંદી નહીં બનતા તેમને પોતાનું આત્મનિરીક્ષણ કરવા અને સાથે સાથે મહિલાઓ પોતાના પગભર થઈ શકે, સમાજની સાથે કૌટુંબિક જવાબદારી સાથે કેવી રીતે આગળ વધી શકે તે અંગે ખૂબ સુંદર આયોજન થનાર દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તમામ મહિલાઓએ પોતાના વક્તવ્યમાં વિવિધ વિભાગોને સાંકળીને મહિલાઓને આજે પૂરું પ્રેરણા પૂરું પાડ્યું હતું. મોટી સંખ્યામાં યુવા મહિલાઓ અને ખાસ કરીને યુવતીઓ પણ ઉપસ્થિત રહી હતી. ત્યારે આજે આ સમગ્ર ગુરુજી સ્મૃતિ સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમમાં લોકોએ વિશેષ રીતે મહિલાઓને આગામી દિવસમાં કેવી રીતે રહેવું અને રાષ્ટ્ર માટે કેવી રીતે કામ કરી શકાય, પોતાના આત્મનિર્ભર માટે પણ કેવી રીતે બની શકાય તે અંગેની ખૂબ સુંદર માહિતી આપી હતી. ત્યારે આ પ્રસંગે આયોજન સમિતિ પૈકીના કેટલાય મહિલાઓએ પણ વિશેષ જવાબદારી નિભાવી આ સમગ્ર આયોજનને સફળતા આપી હતી. આયોજન સમિતિ પૈકીના ભાવનાબેન રાઠોડ શું કહે છે તે જોઈ લઈએ.
મારું નામ ભાવના પરેશ રાઠોડ છે અને આ અમારો મહિલા સમિતિનો પ્રોગ્રામ છે. ત્રણસો વર્ષ અહલ્યાબાઈની પુણ્યતિથિને થાય છે, એટલે એના થ્રુ આ પ્રોગ્રામ ડિઝાઇન થયો છે. અને બીજું, આમાં અમારા ગેસ્ટ અતિથિ મેઇન છે રાજેશભાઈ ગાંધી, ગીતાબેન અને નિધિબેન જોશી છે. અને આમાં અમે ત્રણસો લેડીઝ, ત્રણસોથી ચારસો લેડીસો આવેલી છે. એટલે અમારા આ પ્રોગ્રામમાં અમે એવું ચાહીએ છીએ કે જેમ અહલ્યાબાઈએ જે આટલી તકલીફ વેઠીને બી એમણે આટલા કામો કર્યા છે. જેમ કે આપણા મંદિરો બનાવ્યા છે, સોમનાથ મંદિર બનાવ્યું છે. એમણે ઘણું બધું, એમનું તમે જીવન ચરિત્ર વાંચશો તો તમને ઘણું જાણવા મળશે. એટલે એમણે સામાજિક, આધ્યાત્મિક બધી રીતે જ ખૂબ કામ કર્યા હશે, આટલી તકલીફ હોવા છતાં બી. તો અમે એવું સમજીએ છીએ કે નારીઓએ બી તમે કરી શકો છો એમ, એવું નહીં સમજો કે અમે કંઈ કરી શકતા નથી, કે અમે નારી છીએ, અમે કંઈ નહીં કરી શકીએ, એવું નથી માનવાનું.
ગુરુજી સ્મૃતિ સમિતિ દ્વારા વિવિધ સેવાકીય કામો થતા હોય છે. ખાસ કરીને આ આરએસએસની સંયોગિક સંસ્થા છે અને એના દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિવિધ પ્રવૃત્તિઓને પ્રેરક બળ પૂરું પાડવામાં આવતું હોય છે. એના નેજા હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સામાજિક અને આરોગ્યલક્ષી સેવાઓ સાથે લોકોના સમાજમાં રાષ્ટ્રપ્રેમની ભાવના ઉત્પન્ન થાય તે માટે કાર્ય કરતી આ સંસ્થા દ્વારા ખાસ કરીને દેવી શ્રી અહલ્યાબાઈ હોળકરની જે ત્રિશતાબ્દી મહોત્સવ છે, કારણ કે અહલ્યાબાઈ હોળકર એ એવા એક મહિલા હતા કે જેઓએ આજથી ત્રણસો વર્ષ પહેલાં પોતાના પતિના અવસાન બાદ પોતાનું શાસન ધુરા પણ સમજાવી હતી, કૌટુંબિક જવાબદારી પણ નિભાવી હતી અને આજે કહેવાય કે નર્મદા ઘાટના તમામ જે ઘાટો છે એ અને અન્ય મંદિરોનું પૂર્ણ નિર્માણ કરી તેમને દેશની એક ખૂબ સુંદર સેવા કરવા સાથે હિન્દુ રાષ્ટ્રની માટે ખૂબ કામગીરી કરી હતી. ત્યારે તેમના આજના ત્રણસો વર્ષની શતાબ્દી પ્રસંગે ખૂબ સુંદર મહિલાઓને જાગૃત કરવાનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ત્યારે રાજેશભાઈ ગાંધીએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કરી સૌને આવકાર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં નવસારી જિલ્લાના વિવિધ સંગઠનોના અગ્રણીઓ, રાજકીય, સામાજિક અગ્રણીઓ અને મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.